ધંધો કરવો છે, પૈસા નથી, હું ભણેલો નથી, મારા ઘરની પરિસ્થિતિ સારી નથી કે હું કંઈક નવું કરી શકું. શું તમારા પણ આવા જ સવાલ છે? તમારે કંઈક કરવું છે પણ આઈડિયા નથી, તો આવો સરળ, સસ્તો અને સરળ ઉપાય બતાવું. ધંધા કેટલી ટાઈપના કરી શકશો, પૈસાવાળા, પૈસા વગરના અથવા તો આવડતથી, ભણેલો છું, ભણેલો નથી કે મારી જેમ ફેલ છું. હું તમને આઈડિયાઝ આપીશ, તમે તમારી પરિસ્થિતિ પ્રમાણે કરવાનું છે કે હું કહું એટલે નહીં, તમારે તમારી પરિસ્થિતિ જોવાની છે, તમારા ઘરની સ્થિતિ જોવાની છે અને પછી કરવાનું છે કે મારી માટે શું છે. આમાં બધાની વાત થશે કે હું તમને જે કંઈ પણ કહીશ એ બધું પરફેક્ટ તમારી માટે હશે એવું નહીં હોય, પણ હું તમને આઈડિયા આપીશ કે ઓનલાઈન, ઓફલાઈન, ભણેલો છું, નથી ભણેલો કે મારી જેમ ફેલ, જે પણ હોય. તો આમાં વાત કરીએ કે ભાઈ ઘણા બધાના સવાલો આવે છે કે ભાઈ શું કરવું, સવાલ ખોટો છે આ કે શું કરવું. માર્કેટમાં ઘણું બધું છે, તમારી માટે શું છે એ શોધો. શું કરવું નહીં છે બહુ બધું છે, પણ તમારી માટે શું પરફેક્ટ છે તમારા ઘરની પરિસ્થિતિ પ્રમાણે, તમારી આવડત પ્રમાણે, તમારી સ્કિલ પ્રમાણે અને તમારા ભણતર પ્રમાણે. તો વાત કરીએ તો સૌથી પહેલા હું જે વાત કરીશ એ ભણેલા લોકોની. આજે યંગસ્ટર, મારી જેવડા 20, 25, 30 વર્ષના લોકો જે ભણેલા છે, કોલેજ કરેલી છે, શું કરવું, બિઝનેસ આઈડિયા મારી પાસે બહુ બધા છે, પૈસા નથી અથવા તો ખબર નથી શું કરવું, ક્યાંથી કરવું, કેમ કરવું. તો આ લોકોને એટલું કહીશ, આ એ લોકો માટે નથી કે જે મોટા કરોડપતિના છોકરાઓ છે એને શું કરવું, આ એની માટે છે જે લોકો 20,000, 25,000, 30,000, 50,000 કમાઈને ઘર ચલાવવા માંગે છે અથવા તો શરૂઆત કરે છે, જેને ખબર નથી શું કરવું, ક્યાંથી કરવું અને કેમ કરવું. આ વિડીયો એના માટે છે, મોટા લોકો માટે નથી, એટલે ન જોવો હોય તો સ્કીપ કરી શકો છો. પણ જે લોકોને સ્ટાર્ટિંગ કરવું છે અથવા તો નાના લેવલથી શું કરવું એ આઈડિયા નથી આવતો અથવા પૈસા નથી, તો એની માટે વાત કરીએ તો જે લોકો થોડું ઘણું ભણેલા છે, આવડત છે, કોમ્પ્યુટર આવડે છે, નથી આવડતું, આ લોકો માટે કહીએ તો સૌથી પહેલો રસ્તો આજે કહી દઈશ ને તો તમે જે જોવો છો એ વિડીયો બનાવો. વિડીયો બનાવવાથી શું થશે? ઘણા બધા જે રોડે રખડતા લોકો છે ને વાયરલ થઈ ગયા છે. ક્યારે થશે એ નથી ખબર, એક મહિને, 2 મહિને, 1 વર્ષે, 5 વર્ષે, 6 વર્ષે, 10 વર્ષે, એ નથી ખબર. પણ વિડીયો બનાવો, વિડીયો શેની પર બનાવવો એની વાત કરીએ. વિડીયો બનાવીને કમાઈ શકાય છે ફેસબુક અને યુટ્યુબથી, ઇન્સ્ટાગ્રામથી નથી કમાઈ શકાતું. ઇન્સ્ટાગ્રામમાં પેડ પ્રમોશન કરશો ત્યારે કમાશો. અને જે લોકો તમને એમ કહેતા હોય કે વિડીયો બનાવીને લાખો રૂપિયા કમાઈ શકાય, એ પણ ખોટું છે. વિડીયો બનાવીને સ્ટાર્ટિંગમાં નથી કમાઈ શકતા. તો વિડીયો બનાવીને સ્ટાર્ટિંગમાં તમે અત્યારે જે કરતા હોય એ સાથે સાથે કરવાનું છે. ખાલી વિડીયો બનાવવાથી પૈસા નહીં આવે ઇનિશિયલ ડેઝમાં. વિડીયો બનાવીને પૈસા ક્યારે આવશે? અમુક દિવસ તમે વાયરલ થઈ જશો, તમારા વિડીયોમાં વ્યૂઝ આવશે જાજા, ત્યારે પૈસા આવશે. મારે વિડીયો બનાવવા છે, કેમ બનાવવા, શું બનાવવા, કેવી રીતે બનાવવા, પૈસા નથી, કેમેરા નથી, માઇક નથી. તો વિડીયો બનાવવા માટે તમારે તમારો મોબાઈલ કાફી છે, એક નાનકડું માઇક લેવાની જરૂર છે, 1000-2000નું ઇન્વેસ્ટમેન્ટ કરીને. બીજું એક ટ્રાયપોડ કે સ્ટેન્ડ, જેના પર તમે મોબાઈલ સ્ટેન્ડ પર મૂકી શકો. બાકી કેમેરાની, હેવી કેમેરાની જરૂર નથી. 15-20 હજારનો તમારી પાસે જે પણ મોબાઈલ છે ત્યાંથી તમે સ્ટાર્ટ કરી શકો છો.
માઇક જોશે એક ઓડિયો માટે કે સારો અવાજ આવે એની માટે. બીજી વાત કરીએ તો સ્કિલ. એવી કોઈ સ્કિલ શીખો કે જે આગળ જઈને માર્કેટમાં કામમાં આવે, અથવા તો લોકોની માર્કેટમાં રિસર્ચ કરો કે પ્રોબ્લેમ શું છે. હું તમને થોડીક સ્કિલ કહીશ ને તો એ છે વિડીયો. પહેલી જ વિડીયોની, પાછી વિડીયોની વાત કરીએ. આજે કોઈ પણ પ્રોડક્ટ હોય, કોઈ પણ બિઝનેસ હોય, કોઈ પણ હોય, સર્વિસ હોય, ઇન્ડસ્ટ્રી હોય, ભણવાવાળા હોય, ભણાવવાવાળા હોય, કોઈ પણ હોય, વિડીયો જોઈએ છીએ, જોઈએ છીએ અને જોઈએ છીએ. માર્કેટિંગ કરવું જ પડે છે લોકોને, એટલે રીલ્સ બનાવવી પડે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં મૂકવા માટે વિડીયો જોઈએ છે. તો સ્કિલ એવી શીખો, વિડીયો શૂટ કરતા, એડિટ કરતા, વોઇસ ઓવર, સ્ક્રિપ્ટિંગ, કોઈ માટે સ્ક્રિપ્ટ લખી દેવી, આવી કોઈ સ્કિલ શીખો. ડિજિટલ માર્કેટિંગ, Website, કોઈ એમ કહે છે વેબસાઇટનું ભણીને કાંઈ નથી આવડતું, ભાઈ તમને સ્કિલ આવડતી હોય ને તો ઘણી બધી જોબ છે. કોઈ એમ કે પૈસા નથી તો પૈસા વગરની જ વાત કરું છું, આમાં કોઈ પૈસા એટલા બધા નહીં લાગે, અને હશે તો બેઝિક પૈસા છે કે એકાદું લેપટોપ કે કોમ્પ્યુટર જોશે, એ જોશે જ. કોઈ પણ ધંધો કરશો થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ જોશે, અને એકદમ ઇન્વેસ્ટમેન્ટ વગરનો ધંધો હોય તો એ નોકરી, કોઈની ત્યાં ઇન્ટર્નશીપ કરો, નોકરી કરો, પૈસા ભેગા કરો, પછી કરો ધંધો. સ્કિલ શીખવી છે તો કઈ સ્કિલ શીખાય? આજના સમય પ્રમાણે તમે જોશો તો ઇન્ટરનેટ જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી ચાલવાવાળી સ્કિલ હોય તો એ ડિજિટલ માર્કેટિંગ છે. એમાં સોશિયલ મીડિયા મેનેજમેન્ટ આવી ગયું, ફેસબુક એડ આવી ગયું, ગૂગલ એડ આવી ગયું, એસઈઓ આવી ગયું. આની સિવાય ઘણી બધી જે સ્કિલ છે પ્રોડક્ટના રિલેટેડ, પ્રોડક્ટના ફોટોશૂટ આવી ગયા, વેબસાઇટ આવી ગઈ પ્રોડક્ટ્સવાળી, યા તો સેલ કેવી રીતે કરવું, આ બધી વસ્તુની સ્કિલ તમે શીખો, આગળ જતાં જરૂર કામમાં આવશે. અને અત્યારે શીખેલા છો અને જોબ નથી મળતી તો તમારામાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ હશે. બીજી સ્કિલ શીખવાની સાથે કોમ્યુનિકેશન્સ, લોકોને મળો. આ કરવાથી જરૂર ને જરૂર જોબ મળે છે. કોઈ એવું કહે કે નથી મળતી, ખોટી વાત છે. માર્કેટમાં જોબ બહુ બધી છે, લોકો પાસે સ્કિલ નથી. હું 100% કહું છું, કેમ કે હું ભણાવું છું પોતે. માર્કેટમાં લોકોને સ્કિલવાળા માણસો જોઈએ છે, પગાર દેવા તૈયાર છે, પણ જરૂર એ છે કે તમારી પાસે સ્કિલ છે એ તમે લોકો સુધી પહોંચાડો, કોમ્યુનિકેટ કરો. તો તમને બહુ સારામાં સારી સ્કિલ આવડે છે પણ તમે લોકો સુધી પહોંચાડી જ નથી શકતા સ્કિલને, તો પણ કોઈ કામની નથી. તમને પોતાને સેલ્સ આવડવું જોઈએ. સેલ્સ એટલે પોતાની સ્કિલને સેલ્સ કરતા. સેલ્સ કેવી રીતે કરશો કે લોકો સુધી પહોંચે, મને આવડે છે એ વસ્તુ કરતા. સ્મોલ બિઝનેસ, નાના નાના બિઝનેસ ઘણા બધા છે. લોકોને પણ સીધું બિલિયનર બની જવું, મોટા બિઝનેસ કરવા છે, પણ મોટા બિઝનેસમાં પડશો, મરી જશો. આની કરતાં સ્મોલ બિઝનેસ ઘણા બધા આવશે. સ્મોલ બિઝનેસની વાત કરીએ તો નાની નાની એજન્સી તમે બનાવી શકો છો સર્વિસ ઇન્ડસ્ટ્રીની. નાની એટલે નાનામાં નાનું ઘણું બધું કામ કરી શકો છો, જેમ કે ડિલિવરીની સર્વિસ આપી શકો. ડિલિવરી મતલબ કે આ પ્રોડક્ટ આજે હર કોઈ સેલ કરે છે તો એની ડિલિવરીની સર્વિસ હોય છે. આમાં પણ બિઝનેસ નાના નાના થશે કે લોકલી અને ગ્લોબલી. હવે એ તમારે જોવાનું છે સ્મોલ બિઝનેસ ઓનલાઈનમાં કેવી રીતે કરશો. સર્વિસ અને પ્રોડક્ટ આજે સૌથી વધારે ચાલતું હોય તો સર્વિસ અને પ્રોડક્ટ. સર્વિસમાં પણ ઘણી બધી આવે અને પ્રોડક્ટમાં પણ ઘણું બધું આવે. માર્કેટમાં નીકળો, લોકો સુધી જોવો, પહોંચો, લોકો રોજે શું માંગે છે પ્રોડક્ટ્સ, એ પ્રોડક્ટ્સને કેવી રીતે અવેલેબલ કરવી તમારે. ઓનલાઈન બધું છે, પણ તમારે તમારા એરિયામાં 5-10 કિલોમીટરમાં કેવી રીતે અવેલેબલ કરવી એ તમે જોવો, શીખો. સર્વિસમાં પણ ઘણી બધી છે, એની આગળ વાત કરીશું.
એનાથી પણ સારી સ્કિલ કહીએ તો photography, baby photography, wedding photography યા તો વિડીયોગ્રાફી. ફરીથી વિડીયો ઉપર આવ્યા કે ભાઈ કોઈ એમ કહે કે હું એટલો બધો ભણેલો નથી, તો એની માટે આ છે. Scripting, content writing. Scripting ને કન્ટેન્ટ રાઇટિંગ મિનિંગ કે ભાઈ કોઈને વિડીયો બનાવવા છે પણ સ્ક્રિપ્ટ લખવા નથી આવડતી, વિડીયો બનાવવા છે મારે પણ મને આ શું બોલવું સ્ક્રિપ્ટ નથી આવડતી, તો તમે કોઈ માટે વિચારીને સ્ક્રિપ્ટ બોલી શકો, કોઈ માટે વોઇસ ઓવર આપી શકો. તમે કોન્ફિડન્સથી બોલી શકતા હોય તો કોઈના બિઝનેસ માટે વોઇસ ઓવરની કન્ટેન્ટ આપી શકો. ડિજિટલ માર્કેટિંગ આગળ વાત કરીએ, સોફ્ટ સ્કિલની ટ્રેનિંગ. તમને કોમ્યુનિકેટ કરતા, બોલતા, સમજાવતા, મોટિવેટ કરતા લોકોને આવડે છે તો સોફ્ટ સ્કિલની ટ્રેનિંગ આપી શકો. કેવી રીતે બોલવું, કેવી રીતે કોન્ફિડન્સ વધારવો, સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ કેમ કરવું, સેલ્ફ ડેવલપમેન્ટ કેમ કરવું, લોકો સામે કેમ સ્ટેજ ઉપર બોલવું, તો આવી બધી સ્કિલ પણ લોકોને શીખવાડીને તમે આગળ વધી શકો છો. સ્પેશિયલ આવડત. સ્પેશિયલ આવડત હર કોઈ પાસે હોય છે. તમારી આવડત તમને ખબર હશે કે ભાઈ ઓનલાઈન છે, ઓફલાઈન છે, તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં હશો અથવા તો નહીં હો, પણ તમને તમારી આવડતની ખબર હશે કે મને ગેમમાં બહુ ઇન્ટરેસ્ટ છે, મને બોલવામાં ઇન્ટરેસ્ટ છે, મને લોકો વચ્ચે બેસવામાં ઇન્ટરેસ્ટ છે, મને અથવા તો લોકોને વાતચીત કરવામાં ઇન્ટરેસ્ટ છે. તો આ એક વખત જુઓ અને આમાંથી તમે કરી શકો છો કોઈ પણ વસ્તુ ઓનલાઈનમાં, ઘણી બધી વસ્તુ. આના સિવાયની વાત કરીએ કે જેની પાસે પૈસા નથી, હું ભણેલો નથી, મારી જેમ ફેલ છો, તો એની માટે કહી દઈએ ને તો એમ કહે છે ભાઈ હીરા સિવાય હવે કાંઈ નથી, બીજી ધંધા સિવાય કાંઈ નથી, બહુ બધું છે ભાઈ. શું છે? પહેલી વાત કરીએ ને તો કપડાની દુકાન. એમ કે ભાઈ પટેલ છીએ આ ન કરી શકીએ, ઓલી જ્ઞાતિના છીએ આ ન કરી શકીએ, ઓલી જ્ઞાતિના છીએ આ ન કરી શકીએ, બધું કરી શકો. ઘરમાં પૈસા ન હોય ને ત્યારે બધું કરી શકો. કોઈ એવું કહે છે કે ભાઈ મારે શું કરવું જોઈએ, તો પહેલું તો હું એમ કહીશ કે ભાઈ કપડાં વગર કોઈને નથી ચાલવાનું, તો કપડાં સીવવાની દુકાન કરો, ક્યારે બંધ નથી થવાનું. હું ભાઈ આ જ્ઞાતિનો છું, હું દરજી કામ ન કરી શકું, કરી શકો, ખાવા તો જોઈએ છે ને, બધું કરી શકો. આમાં ને આમાં સ્પેશિયલ વાત કરીએ ને તો ફેશનની, કે ભાઈ સ્પેશિયલ કપડાં સીવવાની, ભાઈ સ્ટાઇલિશ, આ તો ફંકી, યા તો અલગ અલગ ડિઝાઇનર. લેડીઝમાં વાત કરીએ તો બ્લાઉઝ સીવતા, ડ્રેસ સીવતા, ગાઉન સીવતા, અલગ અલગ સ્ટાઇલિશ ફેશન ડિઝાઇનિંગ ટાઈપનું. આમાં કોઈ ભણતર નહીં જોઈએ, આમાં આવડત જોઈશે તમારા માઇન્ડસેટની, મગજ. કોઈ એમ કે મારી પાસે સારો મગજ છે, આઈડિયા છે, પણ હું ભણેલો નથી, આવું નથી, તો એની માટે છે આ ધંધા. વાળંદની દુકાન, બ્યુટી પાર્લર. કોઈ એમ કે વાળંદની દુકાન, એક વખત કેલ્ક્યુલેશન કરશો વાળંદની દુકાનમાં શું થાય છે. વાળ કોઈને કપાયા વગર નથી ચાલતું, દાઢી કર્યા વગર નથી ચાલતું. હવે અત્યારે યંગસ્ટરો કોઈ ઘરે દાઢી કરતા નથી મોસ્ટ ઓફ, તો એ દુકાન પણ કરી શકો, કારીગરો રાખીને પણ કરી શકો. ખાણીપીણી હર કોઈને ખબર છે શું કરવું, કેમ કરવું. અત્યારે લોકોનું ચાલતું શું કામ નથી, એનું કારણ છે સ્વાદ એક સરખો નથી રાખતા. થોડુંક ચાલે ને ત્યાં સ્વાદ બદલી નાખે, સસ્તું વાપરવા માંડે. બીજું સૌથી વધારે ગેરેજ. ફોર વ્હીલનું ગેરેજ કરો, ટુ વ્હીલનું ગેરેજ કરો, ચાલશે જ, 100% ચાલે જો આવડત સારી હશે તો. શરૂઆતથી તમે પહેલા દિવસેથી ગેરેજ ન કરી શકો, પણ એક વર્ષ બે વર્ષ કોઈના ગેરેજમાં કામ કરીને શીખીને પછી ગેરેજ કરી શકો. આ કોની માટે છે? જે ભણેલા નથી, મારી પાસે આવડત નથી અથવા તો એટલું બધું ભણતર નોલેજ નથી, તો એની માટે આ ઓફલાઈન છે.
ગેરેજ કરી શકો, સર્વિસ અને રિપેરિંગ. સર્વિસ અને રિપેરિંગમાં શું કરી શકો? સર્વિસ તો કરીએ ને, તો સર્વિસની વાત કરીએ તો ભાઈ ગાડીની પણ સર્વિસ થાય, ઘણી બધી બીજી સર્વિસ થાય. રિપેરિંગ, રિપેરિંગ એટલે વાયરિંગ. વાયરિંગ તમે ઘરના વાયરિંગ શીખી શકો, ઇલેક્ટ્રિશિયન કામ શીખી શકો. અને રિપેરિંગમાં તમે TV repairing, fridge repairing, AC repairing, AC service, આવી બધી સોફા ક્લિનિંગ, ઘણી બધી સર્વિસો છે જેમાં ભણતરની જરૂર નથી, ખાલી મહેનતની અને આવડતની જરૂર છે. એટલે તમને એવું હોય કે ભાઈ ઘરે બેસીને જે કરાય, ઘરે બેસીને કાંઈ નથી થતું. ઘરે બેસીને ભજન કરો, બાકી નહીં થાય. દલાલી, તમને વાતચીત કરતા મળતા લોકોને મજા આવતી હોય તો દલાલી કરો, મકાનની દલાલી, જમીનની દલાલી. એક મહિનો ન મળે, 2 મહિનો ન મળે, 3 મહિનામાં એકાદી દલાલી કરો, 3 મહિનાનો પગાર નીકળી જશે તમે જે એરિયામાં રહેતા હોય. આનાથી પણ સસ્તો અને સરળ ઈલાજ, ભણેલા હો કે ભણેલા ન હોય, તમને એટલો બધો કોન્ફિડન્સ હોય ને કે મને બહુ સારું નોલેજ છે અને મારી પાસે બિઝનેસના બહુ સારા આઈડિયા છે, પૈસા નથી, તો તમને બહુ કોન્ફિડન્સ હોય ને તમે બિઝનેસ કરી શકો, તો એલઆઈસીના એજન્ટ બની જાઓ. એક વર્ષ માટે એલઆઈસી એજન્ટ બની જાઓ એટલે ખબર પડી જશે તમારી કેટલી આવડત છે. કેમ કે બિઝનેસ કરવામાં કોમ્યુનિકેશન જોઈએ, સેલ્સ જોઈએ, આવડત જોઈએ. તો આમાં પણ એ જ છે, એલઆઈસીના એજન્ટ બનો, ફ્રીમાં બની જશો. લોકોને સેલ્સ કરો, કોમ્યુનિકેટ કરો, લોકો સુધી મળો એટલે ખબર પડી જશે કેટલા લોકો હા પાડે, કેટલા લોકો ના પાડે. તમને તમારી જેટલા દમ છે ને તમારામાં એ ખબર પડી જશે. સોફા ક્લિનિંગ, એસી ક્લિનિંગ, આ બધી આવી ગયું. જેટલી સુવિધા એટલી દુવિધા. એટલે જેટલી પણ સુવિધાઓ જ્યાં જ્યાં થાય છે, જે પણ ઇન્ડસ્ટ્રીમાં બહુ સુવિધાઓ થાય છે, ત્યાં બધી પ્રોડક્ટની અંદર યા તો સર્વિસની અંદર તમે એમાં કામ કરી શકો છો. એમાં ભણતરની જરૂર નથી ઘણી જગ્યાએ. એમાં નાનેથી મોટું બધું આવી ગયું. લાદી લગાવતા આવડે તમને, કલર કામ કરતા આવડે, કડિયા કામ કરતા આવડે, કોઈ પણ કામ આવડી ગયું. આજે મજૂરો પણ ઘણા ઘટે છે. હું તમને મજૂરી વર્ક કરવાનું નથી કહેતો, લેબર વર્ક કરવાનું નથી કહેતો, પણ એની ઉપરનું એક સ્માર્ટ વર્ક આવે, આર્કિટેક્ચર. એની માટે ભણતર જોઈએ એવું કહે છે. ઘણી જગ્યાએ વોટરપ્રૂફિંગના કામ છે ને ભણેલા ન હોય ને એવા લોકો કરે છે કે નાની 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 સર્વિસ ઘણી બધી આવે રિપેરિંગની. ટીનો સ્ટોલ હમણાં બહુ ટ્રેન્ડમાં હાલે, ચાની લારીવાળો તમારી નોકરી કરતાં વધારે કમાય છે. એટલે આમાં ઘણી બધી આવડતો છે. તમને કોઈ કન્ફ્યુઝન હોય કે આમાં શું કરવું, કેમ કરવું, તો કોમેન્ટ કરજો. બાકી ઘણી બધી આવડતો મેં લીધી છે. તમારા ઘરની પરિસ્થિતિ અને તમારી સિચ્યુએશન પ્રમાણે કોઈ વસ્તુ કરો છો, કોઈ કામ કરો છો, જોબ કરો છો, ક્વિટ નથી કરી દેવાની. સાથે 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 કોઈ પણ વસ્તુ કરવી હોય તો કરો. સ્કિલ શીખશો તો જ આગળ વધશો. બાકી તમે જેટલું શીખેલું છે એમાં એટલો ને એટલો જ પગાર રહેવાનો છે. તમે શીખેલું છે એને કરતાં થોડુંક વધારે શીખશો તો થોડુંક વધારે કમાશો, થોડુંક વધારે શીખશો વધારે કમાશો. બાકી આજના સમયમાં એક સ્કિલ અથવા એક આવડત કે એક ધંધો કે એક કામ કરતા કરતા એટલું બધું નથી કમાઈ શકતા. નો ડાઉટ મોટા મોટા જે પૈસાવાળા છે એ કરે છે એક જ ધંધા. તમારે થોડું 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 બે ત્રણ જગ્યાએ વસ્તુ આવડતી હોય તો સારું પડશે. ઘણા લોકોનું એવું ક્વેશ્ચન પણ હતા અને કન્ફ્યુઝન પણ હતા કે ભાઈ તમે ફાંકા ફોજદારી કરો છો, વિડીયો બનાવો છો નકરા. હું વિડીયો બનાવું છું પણ એની સાથે સાથે માર્કેટિંગની સ્કિલ છે, વિડીયો બનાવવાનો શોખ છે, વિડીયોથી કમાણી ધીમે ધીમે હવે ચાલુ થઈ છે. 8 વર્ષથી બનાવું છું તો 8 વર્ષની અંદર નહોતા મળ્યા પૈસા.
આ વર્ષેથી મળે છે તો 8 વર્ષથી કામ કરું છું, તો એની સાથે સાથે મેં બીજેથી પૈસા કમાવું છું, જોબ કરેલી, સ્કિલ લીધી. આજે જેવી સ્કિલ છે ને ઓનલાઈનની, એવી ક્યાંય નથી. ઓનલાઈનમાં તમને કામ કરતા આવડે એટલે ઇન્ટરનેટ ચાલે ને ત્યાં સુધી ચાલે. કોઈ એમ કે ક્લાયન્ટ નથી મળતા, મને મળી જાય છે. એનું કારણ છે, તમે એક સ્કિલ જે આવડત છે પરફેક્ટ હોય ને તો સ્કિલમાં જોબ પણ મળે છે, કામ પણ મળે છે, ક્લાયન્ટ પણ મળે છે, બધું જ થાય છે. હવે આમાં ઘણાને ખોટું લાગ્યું છે, ઘણાને એમ છે કે ફાંકા ફોજદારી, તો તમને જે લાગે એ મુબારક. બાકી મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.